ડેપ્યુટી સરપંચ હિમાંશુ પટેલ અને એકતા ગ્રુપના સંયુક્ત ઉપક્રમે અનાજની કીટનું વિતરણના કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું જેમાં ગામના આદિવાસી સમાજના એકસો પરિવારોને ઘઉં ચોખા તેલ સહિત અનાજની કીટનું વિતરણ કરવામાં આવ્યું હતું આ પ્રસંગે એકતા ગ્રુપના સભ્યો સહિત ગામના આગેવાનો ઉપસ્થિત રહ્યા હતા આજે સીતરા સાટમ નિમિત્તે અમારા ભરકોદરા ગામે આજે અનાજની કીટનું વિતરણ હતું જેમાં મારી બહેનો આદિવાસી સમાજની મારી બહેનોના ઘેરે ઘેર જે મારા ઘેરે જે ભોજન બને એવું જ ભોજન મારી બહેનોના ઘર પણ બને એ આશ્રયથી આજે અમે અનાજનું અનાજની કીટનું વિતરણ કરેલ છે અને એ જોતાં આજે અમારે ભરકોદરા ગામના એકસો એંસી એકસો એંસીના ઘરના જે વડીલો છે તેમજ મારી બહેનો છે એ બધા આજે અહીંયા હાજરિયા છે અને બધાએ મને આશીર્વાદ આપ્યા છે એ આજે શિવ મંદિરના પટાંગરમાં આટલો ખૂબ સરસ ભવ્ય કાર્યક્રમ થયો છે અને શ્રાવણ માસ હોય શંકર ભોરા નાથ હોય અને પરેશ પટેલ દાન પુણ્યમાં પાછળ રહી જાય એ તો ચાલે જ નહીં એ જેથી આ બધી મારી બહેનો સાથે રહી અને આજે નહીં પણ આવનારા દિવસોમાં પણ મારી બધી બહેનો સાથે હું રહી અને એમને સુખ દુઃખના સાથી બનવાનો છું બનતો તો આવ્યો જ છું પણ જેવું છું ત્યાં સુધી બનવાનો છું એટલું જ કંઈ મારી વાત વીરમું છું ભારત માટે છે વંદે માત્ર પિન્ટુ મોદી જનસાક્ષી ન્યૂઝ અંકલેશ્વર